બોટાદમાં બારમી ઓક્ટોબરના રોજ કડદા પ્રથાની સામે કિસાન મહાપંચાયત યોજાઈ હતી. તેમાં પોલીસ સાથે ખેડૂતોને ખૂબ મોટા પાયે ઘર્ષણ થયું હતું. તો હવે આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram, Raju Karpada સહિત અન્ય જે નેતાઓ છે તેમના જામીન બોટાદની કોર્ટ દ્વારા આજે મંજૂર કરવામાં આવ્યા છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું Parth. Botad district and session કોર્ટમાં કડદા આંદોલનના સાત નેતાઓના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. રમેશ મેર, હંસરાજ ભાલાળા, વિપુલ હરિયાણી, વિપુલ મકવાણા, જીતેન્દ્ર ગોવિડિયા, રાજુ કરપડા અને પ્રવીણ રામ. આમ આદમી પાર્ટીના આ નેતાઓએ બોટાદના માર્કેટિંગ યાર્ડમાં ચાલી રહેલી કડદા પ્રથાને લઈને વિરોધ કર્યો હતો. કેમ કે બોટાદના માર્કેટિંગ યાર્ડમાં એક ખેડૂતનો કડદો કરતો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો અને તે પછી આમ આદમી પાર્ટીના કિસાન નેતા રાજુ કરપડાએ બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ધરણા કર્યા હતા. આ પછી બોટાદના હડદડ ગામે કિસાન મહાપંચાયતનું આયોજન થાય છે, જેના આયોજનની મંજૂરી પોલીસ દ્વારા નહોતી આપવામાં આવી અને આ પછી હડદડ ગામે હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. પોલીસ દ્વારા ઠેર ઠેર આમ આદમી પાર્ટીના નેતાઓને હડદડ ગામે જતા રોકવા સમગ્ર ગુજરાતમાંથી તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી. આ પછી રાજુ કરપડા, પ્રવીણ રામ બંને હડદડ ગામે પહોંચીને આ સભાને સંબોધિત કરે છે અને તે પછી પોલીસ અને ખેડૂતો વચ્ચે જબરજસ્ત ઘર્ષણ થાય છે. અને એક તરફ પોલીસ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ખેડૂતોએ પથ્થરમારો શરૂ કર્યો અને પોલીસના વાહનોને ઉઠલાવવામાં આવ્યા હતા. તો ખેડૂતોનો આક્ષેપ છે કે પોલીસ દ્વારા ટીયર ગેસના શેલ છોડવામાં આવ્યા અને પછી ઘરમાં ઘૂસીને ખૂબ ભારે લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. અને આ પછી પોલીસ દ્વારા બીજા દિવસે પંચ્યાસીથી વધારે લોકોની સામે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. અને આ પછી જે પ્રવીણ રામ, રાજુ કરપડા સહિત જે અન્ય નેતાઓ છે તેમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. અને તે પછી આ બંને નેતાઓની સામે ભાવનગરમાં એક વીડિયો કેસ પણ કરવામાં આવ્યો હતો, જેના જામીન પણ થોડાક સમય અગાઉ ભાવનગર કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા હતા. અને હવે આજે બોટાદની કોર્ટ દ્વારા આ સાતે આરોપીઓના જામીન હવે મંજૂર કરવામાં આવ્યા છે. તો હવે આજે આ સાતે આરોપીઓના જામીન બોટાદની કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. તો હવે આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટીના જે લીગલ સેલના જે આપણે એડવોકેટ છે પ્રણવભાઈ ઠક્કર, તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
આપના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામના જામીન મંજૂર થઈ ગયા છે. એડવોકેટ પ્રણવભાઈ આપણી સાથે જોડાયેલા છે આ મુદ્દા વિશે અને વિસ્તારથી વાત કરવી છે કે જામીન કેટલા શરતી છે, કઈ કઈ શરતો મૂકવામાં આવી છે. પ્રણવભાઈ, પહેલા તો આજે જામીન મંજૂર થઈ ગયા છે, કેટલા દિવસમાં રાજુ કરપડા, પ્રવીણ રામ અને બીજા જે ખેડૂત છે સાત લોકોના જામીન મંજૂર થયા છે, ક્યારે બહાર આવે છે, કઈ કઈ શરતો છે, કઈ શરતોને આધીન જામીન મુક્ત થયા છે?
એટલે શરતોમાં તો બેન એવું છે કે એમને જે નોર્મલ શરતો હોય કે ગુજરાત છોડવાનું નહીં, પછી પોલીસ સ્ટેશનમાં હાજરી આપવાની, પાસપોર્ટ હોય તો જમા કરાવવાનો, પછી કોઈ પણ ફરિયાદી છે એને ઇન્ફ્લુઅન્સ નહીં કરવાના, કે એટલે નોર્મલ જે ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે એ જ બધી ટર્મ્સ એન્ડ કન્ડિશન છે. કોઈ સ્પેસિફિક ટર્મ્સ એન્ડ કન્ડિશન નથી એમાં બેલની કે જે એક્સ્ટ્રીમ લેવલ ઉપર હોય, પણ એ નોર્મલ જ છે અને બધા બધાની જે બેલ કન્ડિશન હોય એ એ જ બેલ કન્ડિશન છે. બહુ આકરી બેલ કન્ડિશન નથી મૂકેલી, એ અમારા માટે સારી વાત છે.
અને આટલો સમય લાગ્યો એટલે હમણાં સુધી તારીખ પે તારીખ, તારીખ પે તારીખ. આજે કોર્ટમાં શું થયું? આજે કયા પ્રકારની દલીલો થઈ?
આજે બેન એવું છે કે આજે તો ખાલી ઓર્ડર ઉપર બાકી હતી, પણ બે દિવસ પહેલા મેટર ચાલી ગઈ હતી અને એમાં અમારા વકીલો તરફથી બહુ સારી આર્ગ્યુમેન્ટ કરવામાં આવી છે અને એમાં એમ કહેવામાં આવ્યું છે કે ભાઈ આ કોઈ નું ઇન્વોલ્વમેન્ટ હતું જ નહીં અને કોઈ એવા વિડીયો એવિડન્સ કે એવું કંઈ હતું નહીં એમની પાસે. એમની પાસે સ્પીચ ને એ બધું હતું કે જે આજે મીટિંગ થઈ હતી હળદળમાં, બરાબર, એ મીટિંગ પહેલા જે કઈ બોટાદની અંદર ખેડૂત મહાપંચાયતનું આંદોલન કરેલું હતું, એ મીટિંગ પેલા બધાને આહવાન કરતા હતા કે ભાઈ આપણે આલી વખતે લડી લેવાનું છે. અને લડી લેવાનું એનો મતલબ એવો છે કે કડદા કાંડ છે એ ગેરકાયદેસર વસ્તુ છે, એનું પાલન કરાવવાની જવાબદારી સરકારની છે. છતાં સરકાર પાલન ના કરે તો એ પાલન કરવા માટે લડવાની વાત હતી અને એ ગાંધી ચિંતા માર્ગે અહિંસક રીતે. પણ આ આને બધાને મરોડી અને કોર્ટમાં અને દરેક જગ્યાએ રજૂ કર્યા કે ભાઈ આમનો ઈરાદો કઈ બીજો હતો, ત્રીજો હતો. પણ જો એવો કોઈ બીજો કે ત્રીજો ઈરાદો હોત તો અમે ખેડૂત મહાપંચાયત બોટાદમાં રાખી હતી તો અમે બોટાદમાં આવે, પણ બોટાદમાં અમને પરમિશન ના મળી. એટલે પછી એવું નક્કી કર્યું બધા ખેડૂતોએ કે રાજુભાઈ તમે અહીંયા આવો, આપણે મિટિંગ કરીએ અને પછી પરમિશન લઈ અને વ્યવસ્થિત રીતે મોટા પાયે કરીએ. એટલે હળદળની અંદર તો એ મિટિંગ કરવા માટે ગયા હતા, પણ એ એવું હતું કે ખેડૂતો એટલા બધા ત્રાસેલા છે આ કડદા કાંડથી, તો એ તમામ લોકો મોટી સંખ્યામાં આવ્યા હતા અને એ બધાની મિટિંગ થઈ હળદળમાં. તો એનું સ્વરૂપ પછી તો તમારી મીડિયાની ટીમ છે કે તમામ મીડિયાની ટીમ વાળાને ખબર જ છે કે પોલીસે કેટલો લાઠીચાર્જ કર્યો છે, એના વિડીયો એવિડન્સ ને બધું છે. અને આ બધી રજૂઆત પણ અમે અંદર કરેલી જ છે. અને સાવ ખોટી રીતે એમના જ લોકો મળી અને આ તમામે તમામ લાઠીચાર્જની અંદર પોલીસ ઉપર એટેક કરવો કે પથ્થરબાજી કરવી એ કોઈ ખેડૂતે અથવા તો કોઈ આમ આદમી પાર્ટીના નેતાઓએ કરેલી નથી.
પણ એનકેન રીતે કોઈ પણ આંદોલન થાય અને એને આ મુગલોની સરકાર કે જે મુગલોના સીધી લીટીના વારસદારો છે એને કોઈ પણ રીતે દબાવી દેવું અને પોતાના મળતિયા કે જે ભાજપિયા છે એમને કડદા કાંડ કરવો અને ખેડૂતોનું લોહી ચૂસવું, આ પ્રક્રિયા છે એ એમને ચાલુ રાખવી છે અને એના માટે કોઈ આંદોલન કરે તો એમને દબાવી દેવા છે એન can પ્રકારે. તમે આ એક આંદોલન નથી, તમે પાટીદાર આંદોલન જોઈ લો, ઉના આંદોલન જોઈ લો, દરેક આંદોલનની આ જ ટેન્ડન્સી રહી છે. હમણાં ક્ષત્રિય આંદોલન થયું હતું એમાં પણ જોઈ લો.
હમ
એટલે દરેક જગ્યાએ આ જ આંદોલન થાય છે અને આ આંદોલનને ડામવા માટે સરકાર પાસે પોલીસનો ખોટો રીતે બળ પ્રયોગ કરી અને એને ડામવામાં આવે છે.
Okay, thank you so much Pranavbhai, અમારી સાથે જોડાવા બદલ.